જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ.
સિંહભાઈએ પહેલી વાર આવ્યા, મને વાયરસ કરી દીધો સિંહભાઈએ, આખા દેશમાં વાયરસ કરી દીધો સિંહભાઈ. પહેલી વાર મુલાકાત થઈ.
એ મારા રામનો હુકમ થયો.
હા, રામ રામનો ઉપકરણ છે જયેશભાઈ.
હું નિમિત્ત છું. આ મિત્રો બધાય તમને પ્રેમ કરે છે, હું તો નિમિત્ત છું.
હા, હવે હું છું.
અને મને એવું થયું કે તમે આવડી મોટી સેવા કરો છો તો લોકો સુધી પહોંચાડું, એટલે મેં તમારો પેલો વિડીયો બનાવ્યો.
હા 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 હા, પેલો વિડીયો, હા, ઉતાર્યો.
અને બરોબર ને પછી કેટલા ટીવી વાળા આવ્યા?
હા, પેલો વિડીયો તમને પછી તો બહુ આવ્યા, બહુ આવ્યા, સદભાવના વાળા, Rajkot વાળા, પછી બહુ આવ્યા, બહુ આવ્યા, Morbi વાળા, પછી તો બહુ આવ્યા.
બહુ આવ્યા ને? Morbi વાળા. મિત્રો, આખા ગુજરાતની મેક્સિમમ ઘણી બધી ચેનલો આવી ગઈ છે અને હજી પણ અહીંયા જ રહેવાના છો ને?
હા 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 હા, પહેલી તારીખ બધી.
પહેલી તારીખ સુધી છે, એટલે કોઈ પણને મળવું હોય બાબુભાઈની સેવાનું ગુણગાન દેશ સુધી પહોંચાડવાના આપણે બધાને, તો પહોંચાડી દેજો. જય સિયા રામ, જય જય સિયા રામ, જય સિયા રામ,
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયા રામ. વાલા મિત્રોને, હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો, એક એવી શખ્સિયતને મળવા આજે તમને લઈ આવ્યો છું. પહેલાં તો તમને થોડીક ડિટેલમાં વાત કરી દઉં. હું આવ્યો તો Ramkatha માં બીજા દિવસે કવરેજ કરવા માટે લાઈવ, ત્યારે મને બાબુભાઈ ભેગા થઈ ગયા. એઓ સેવા કરતા હતા ડીશ સાફ કરવાની. એટલે મેં અનાયાસે પૂછ્યું, મેં બાબુભાઈ શું કરો છો, તમારું નામ જણાવો, બધી માહિતી લીધી. એટલે બાબુભાઈએ મને કીધું તેઓ મહુવાથી બિલોંગ કરે છે, મહુવાથી તેઓ સેવા કરવા આવ્યા છે, નિસ્વાર્થ સેવા કરવા, ફક્ત રામ નામ માટે. બરોબર ને બાબુભાઈ?
હા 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 હા, બરાબર.
હવે થોડોક તમારો પરિચય આપો અમારા દર્શકોને, તમારું નામ, કયું ગામ?
મારું નામ બાપભાઈ, મહુવા તાલુકો ને ઉગલવાન ગામ.
બરાબર, હા હા, બરાબર. ઉગલવાન ગામથી આવો છો, મહુવા તાલુકાના, અને બધે સેવા કરવા જાવ
હા, ઉગલવાન ગામ. હા હા, બધે સેવા જાવ કરવા જાવ, ગુજરાતમાં કથામાં હોય ત્યાં.
જ્યાં બાપુની કથા હોય ને.
હા, બાપુ જ્યાં કથા હોય ત્યાં
તો આ કેટલા વર્ષથી જાઓ છો?
દસ પંદર વર્ષથી.
દસ પંદર વર્ષ છે.
હા,
હવે તમારી ઉંમર દર્શકોને કેટલા વર્ષ થયા તમારા?
મારા ઉંમર છે પચાસ વર્ષ.
વાહ. અને પચાસ વર્ષમાં પંદર વીસ વર્ષ તો સેવામાં, એટલે અડધી જિંદગી સેવામાં કાઢી નાખી.
હા, સેવા, હા હા, હજી જિંદગી સેવા કરતા કે.
મિત્રો, કઈ વાતું કરવી હેલી હે, બાકી સેવા કરવી નહીં અઘરી હે. એ આ બાપભાઈ જેવા સેવાભાવી મિત્રો પાસેથી શીખવા જેવું હોય. આ વિડીયો તમારા માટે એટલે જ લઈ આવ્યો કે તમે લોકો ઘરે બેઠા બાપભાઈની જેમ સેવા, બાપભાઈના વિડીયોને શેર કરો ને, એ એક સેવા જ છે અને એ પુણ્યનું કામ છે.
હા
કેમ કે આમનું જેમ કદ ભગવાને ભલે નથી આપ્યું, પણ એના વિચાર અને કાર્યશક્તિ બહુ ઊંચી છે ને અડગ મનનો માનવી આજે પહાડે ચડી જાય. હું કેવું બાપભાઈ, એમની મને સેવા બહુ ગમી.
હા હા હા,
પેલો વિડીયો કોને બનાવ્યો હતો તમારો?
સમજીએ મને બધો.
આપણે પેલો વિડીયો બનાવ્યો હતો ચિરાગભાઈ અગ્રાવત, બરોબર ને બાપભાઈ?
હા હા, ચિરાગ આગલા દ્વારા. હા
અને બાપભાઈ આરે આપને મજા આવી ને એટલે આજે લગભગ ગુજરાતના સોશિયલ મીડિયામાં બાબુભાઈ ફેમસ થઈ ગયા છે.
હા
એટલે મેં કીધું બાબુભાઈનો એક વ્યવસ્થિત ડિટેલમાં વિડીયો તમારા સુધી પહોંચાડું. બીજું બાબુભાઈ, સેવા કરવા જાવ તો કઈ કઈ સેવા આપતા હો?
હા, ડીશ સાફ કરવું, પછી પીરાવા જાવ. હા, પીરાવા જાવ.
પીરસવાઈ જાઓ? હા, એકલા હાથે તમે તેથી રોજ દસ હજાર ડીશું કેટલીક સાફ કરી નાખો?
એવું કઈ દરરોજ હજાર પંદરસો, હજાર પંદરસો.
હું વાત છે.
હા,
અને અહીંયા કેટલા દીથી આવ્યા હો?
પેલા દિવસે હજી પેલા દિવસે
પહેલા દિવસથી. તો પછી ઘર બાર બધું ફેમિલીમાં કેટલા જણા તમારા?
અમે અહીંયા મા બાપ છે, ભાઈઓ છે, અમે પંદર સભ્યો છીએ.
બરાબર, પંદર સભ્યો છો.
હા,
હા, પણ આ તમને સેવા કરવી એવો વિચાર ક્યાંથી આવ્યો?
મને અંદાજે ભાવ છે કે બસ સેવા લાભ લઈ લેવા છે હવે. હા, અંદાજે ભાવ આવ્યો કે સેવા કરી લેવી છે હવે.
અંદરથી ભાવ થયો એમ? અને આમ રામનો હુકમ થયો
ઉપર હા, રામનો હુકમ છે, હુકમ ઉપર છે, ઉપર.
કે તારે સેવા કરવાની.
હા, ઉપર. હા,
આ માળા કોને પહેરાવી?
એ આજે આપણે લીધે અહીં વેચો થઈ ફેરતો ફેરતો કરી લીધો રામનો.
હા ભાઈ ભાઈ ભેગ પહેરી લીધો રામનો.
હા હા, રામનો ભેગ કરી લીધો.
મિત્રો, અડધી જિંદગી બાબુભાઈ સેવામાં કાઢી નાખી.
હા
અને અત્યારે હું આવ્યો ને તો એ થાયકા પાયકા આરામ કરવા બેઠા હતા. મને કે રામનું નામ પડે ત્યાં આપણે હાજર હોય.
હા
આંખોમાં નીંદર હતી તો ઊભા થઈ ગયા. મન કે ના, આપણે વાત તમે કરવા આવ્યા છો, પાંચ લોકો સુધી આપણે વાત પહોંચાડી.
હા
અને બાબુભાઈનો આમાં નિસ્વાર્થ છે, કોઈ જાતનું સ્વાર્થ નથી. રામના નામ માટે ફક્ત સેવા.
હા
જેમ ખિસકોલી આપણી રામ સેતુનું નિર્માણ થતું હતું અને બધાય પોતાની સેવા આપતા હતા, એમાં નાની ખિસકોલી એક નાનકડું કણિયું લઈને જતી હતી અને ભગવાને હાથ ફેરવી દીધો હતો.
હા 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 કરી હા, કાકડો દેખો. હા, તાતીલા પડી ગયા.
એવી રીતનું કામ છે. ત્યારના લીટા પડી ગયા ને રામ નામના,
હા, વિતા પડી ગયા તાના. હા, રામ નામ વિતા પડી ગયા.
હેને મજા આવી બાપભાઈ.
હા, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયા.
જય સિયા રામ. અમારા દર્શકોને કહી દો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો,
વધુ વધુ શેર કરો,
આ વિડીયોને લાઈક કરો
આ વિડીયો રાત કરો.
અને બાપભાઈને ભાઈ ફેમસ કરવાના આપણે બધાને, બરોબર?
હા, ફેમસ કરવાના છે. હા,
એકવાર ઊભા થઈને જય જય શ્રી રામ કરી દો.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ. મોજ આવી ગયો મને ભાઈ. ભાઈ હવે તમારો પરિચય આપ્યો, તમે જ્ઞાતિએ કેવા?
અમે આહિર ભાઈઓ, આહિર ભાઈઓ, આહિર ભાઈઓ.
આહિર ભાઈઓ. તમારા સમાજનું મિત્રો, આહિર સમાજનું ગૌરવ છે. આજે ભાઈ બાબુભાઈ જે સેવા આપે છે, હું આહિર સમાજને રિક્વેસ્ટ કરીશ અને બે હાથે જોડીને વંદન કરું છું કે આ ઘરેણું તમારા સમાજનું દેશમાં ફેમસ કરી દો. પેલો વિડીયો બનાવ્યો હતો ને તમારો?
હા, તમે જ બનાવ્યો તો. હા
પેલો વિડીયો બનાવ્યો હતો મિત્રો, આજે લગભગ ગુજરાતની બધી ચેનલોમાં આવી ગયું છે. આ વિડીયોને તમામ જગ્યાએ પહોંચાડો અને આપણા બાબુભાઈને ફેમસ કરવાના આપણે બધાને, કારણ કે આજી સેવા આપે છે રામ નામમાં નિસ્વાર્થ સેવા. એ જોઈને બીજા પચાસ યુવાનો જોડાઈને આ સેવામાં, એટલે આપણો બેડો પાર, બરોબર ને?
હા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય મુરલીધર, જય મુરલીધર.
જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય મુરલીધર. ભાઈ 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 ભાઈ.